તો વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથના તાલાલા પોલીસે એક બાંગ્લાદેશી મહિલાને ગેરકાયદેસર રીતે ભારતમાં રહેતા પકડી પાડવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે ઘૂસણખોરો સામે કડક કાર્યવાહીના આદેશ આપ્યા હતા. ત્યારે તાલાલા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન એક શંકાસ્પદ મહિલાને પકડી પાડી હતી. પૂછપરછમાં તેની પાસે કોઈ ભારતીય ઓળખપત્ર ન મળતા વધુ તપાસ કરવામાં આવી હતી. ત્યારે ઝડપાયેલી મહિલાની ઓળખ નિહાર બાનુ, ઉંમર વર્ષ બેતાલીસ તરીકે થઈ છે. તે બાબુલ વિશ્વાસની પત્ની છે અને બાંગ્લાદેશના જશોર જે જિલ્લો છે, આ જશોર જિલ્લાના બેનાપોલ પોર્ટ વિસ્તારની રહેવાસી છે. તેણે કબૂલ્યું કે તે અગાઉ સુરતમાં ભિક્ષાવૃત્તિ કરતી હતી અને છેલ્લા સાત દિવસથી તાલાલામાં હતી.
સમગ્ર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી જે બાંગ્લાદેશી વિદેશી નાગરિકો ઇલીગલી મળી આવે એના માટેની drive S O G, local police station, L C B બધા ચલાવી રહ્યા હતા અને એ જ સંદર્ભે તલાલામાં અ, અમને લોકલ પોલીસને અને એલસીબીને બાતમી મળેલી કે એક નિહાર બાનુ કરીને એક અ, જે છે વ્યક્તિ, એ અહીંયા ઇલીગલ બાંગ્લાદેશી તરીકે આવેલ છે. અ, વધારે ડિટેલમાં એમની ડિટેન કરી અને પૂછપરછ કરતા એમને એ બાંગ્લાદેશના વતની છે. એમની પાસેથી અમે બાંગ્લાદેશનો પાસપોર્ટ પણ કબજે કર્યો છે. એક વર્ષ પહેલાં ભારતમાં આવેલા, બે હજાર ચોવીસની સાલમાં ભારતમાં વાપી ખાતે રહેતા હતા અને વાપીથી પછી અહીંયા એક દરગાહમાં એમને દરગાહના દર્શન કરવા માટે થઈને આવેલા. એ આધારે અમે એમને અ, તલાલા ખાતે પકડ્યા છે. અત્યારે એમની જોઈન્ટ ઇન્ટ્રોગેશનની એક્ટિવિટી કાર્યવાહી ચાલુ છે.